ગેસ લાઈન ચાલુ હો ગઈ.
પેલો બહાર ઊભો છે ને એ તો.
લોકો કાંઈ મોકલે છે બસનો નંબર કેવું.
છે.
હા, છે છે.
નાયા હાથ મારો હોય.
યમુનાજી, મહીસાગર મહારાણી, તાપી મૈયા, નર્મદા માતની. બસ એટલા જ આવડે.
હા,
વિશ્વામિત્રીમાં નાવાય ન જવાય.
આ જોઈ ભૂલે બાપા. દિયે ગઈ હતી પણ ના આવું જ આવ્યું, આમાં આવું આવશે. તો આપણી બર્થડે ગર્લ મળી ગઈ છે. બર્થડે ગર્લ થોડાક પીછે દેખો, પીછે. અને હવે અત્યારે આપણે ગૌશાળાએ આવ્યા છીએ, એટલે હવે ગાયોને થોડુંક દાન પૂન કરવું હતું એને, તો કીધું જઈ આવીએ. હવે કેવો જાય છે બર્થડે? પૂછો માં, પૂછો માં, બોલાય એવું જ નથી રહ્યું હવે કાંઈ.
હા, આજે આપણે ગૌશાળામાં આવી ગયા છીએ મિત્રો. અને હવે જો આ ગોળ ભાંગીને ગોળ ખવડાવવાનો છે ગાયને.
ચાલો, થઈ ગયું છે.
ચલો ખવડાવી દઈએ. હા, ચગડી ચગડીને ખાય. આ સાઈડથી લઈ લે.
ખાઈ લેશે પણ એ.
આ ખાઈ જાય છે.
એક આ ને એક પેલો બહાર ઊભો છે ને, એ તો મેઇન છે. એ તો એટલો બધો ખાઈ જાય ને. એ છે ભાઈ,
હા,
ચાલો એટલે એને ખવડાવીએ.
કોણ બહાર છે એ?
પૂછ નહીં હલાય તો એમ તારું કહેવાથી થોડી માની જશે. વિશાખાને આપો એક,
લે લે.
વિશાખાને એક આપો કેચ. ગાય માતા હારા આશીર્વાદ આપો કે.
Hello guys,
Hello guys,
channel back to my welcome.
hello guys.
Hello guys, guys તો જોતા જ નહીં.
જરાક અહીંયા જોઈ લો ને, જરાક જરાક. આ બેન પડવાની ટ્રાય કરે છે. આમાં કૂદકો મારવો છે. બર્થડે ના દિવસે મરણ તિથિ બનાવી. તો બર્થડે ગર્લને હવે આપણે બાય બાય કહી દઈએ હવે, કેમ કે એ મળશે નહીં આજના દિવસમાં તો આપણને. અને આપણે મળીએ સાંજે.
હું બહુ બિઝી છું, ખબર છે?
હા,
સુરતના સૌથી ઇમ્પોર્ટન્ટ કામ જે ડિસિઝન લેવાનું
અને આપણે મળવું હોય ને તો અપોઇન્ટમેન્ટ 4-5 દિવસ પહેલાં લેવી પડે.
કમ્પલસરી.
એટલે આપણે હવે એને મળી લઈએ અને મળીએ હવે દિવસ પછી.
મારે હવે હાવ પેટ્રોલ નથી હોય. ટાંકો ફૂંકાઈ ગયું છે હવે.
અને આણે અહીંયા રોન કાઢી કે પેટ્રોલ પતી ગયું, હવે ગાડીને ધક્કા મારવા પડશે.
હા, સાચે યાર. અહીં બોટલમાં લે.
શું સાચ છે મિત્રો? હું અત્યારે આવી ગઈ છું ઘરે. મામાના ઘરે આજે જમવાનું છે, તો આપણે હવે મામાના ઘરે આવી ગયા છીએ. અહીંયા બધી બચ્ચા વાલટી ભેગી થઈ ગઈ છે. એ લોકો ઢોલકા વગાડવા આવી ગયા છે. 7 વાગી ગયા છે સાંજના, તો આરતીનો ટાઈમ થઈ ગયો છે. એ લોકો બધા ઢોલકા વગાડવા ભેગા થઈ ગયા છે નહીં. અને હવે આપણે રસોઈની બી જોડે જોડે તૈયારી કરીએ છીએ. તો આપણે રસોઈ પણ એ તો પ્રસાદી હમણાં આરતી કરશું એટલે બતાવશું ને આપણે.
અને આપણા મોદક આવી ચુક્યા છે, પ્રસાદી. Okay okay.
તો હવે આપણે રસોઈ કરીએ અને જોડે જોડે આરતીનું પણ તૈયારી કરી દઈએ.
નથી આવી તારા હાથમાં ભરો તો.
એટલે હું પછી ઉતારીશ.
ઉતારો.
તો મિત્રો, આપણે ચલો આજે સાબુદાણાના વડા બનાવીએ છીએ. આજે બધાને પાંચમ છે, ઉપવાસ છે, તો આપણે સાબુદાણાના વડા બનાવીએ છીએ બધા માટે. આવી જાઓ બધા સાબુદાણાના વડા ખાવા.
મમ્મી બનાવે છે.
બંધ કરી દે. હા, મામી બનાવે છે મોળે. મિત્રો, અહીંયા જો આપણા સાબુદાણાના વડા તળાઈ રહ્યા છે અને બા અને દક્ષુ ને બધા જો પત્તા રમે છે. દક્ષુ ને બા ભેગું રમવાની મજા આવે એટલે ઈને દક્ષુ ને આયુષ ને બધા પત્તા રમે છે. અને આપણે અહીંયા સાબુદાણાના વડા બનાવી દઈએ. આપણા સાબુદાણાના વડા બની ગયા છે અને જો હવે બધા આપણે જમવા બેસી જઈશું અને આ બધા ઢળતા ઢળતા આવે છે.
પણ તું તારી એક જ સ્ટાઇલ હોય વિડીયો ચાલુ.
તો આપણે જો બધા જમવા બેસી ગયા છીએ અહીંયા. અને મામા, બરોબર બન્યા વડા?
આલે ચટણી.
ઓલા ભાઈ જો રિહાઈન ઊભા છે, બ્લોગમાં આવી ગયા છે હવે. તો મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છીએ ગણપતિ જોવા માટે અને આપણા પહેલા ગણપતિ છે. હા, એ બહુ જોરદાર મૂર્તિ છે. ત્યાં આગળ આખા બ્લેક ગ્રુપના ગણપતિ છે અને એ લોકોની આખી મૂર્તિની જે થીમ છે એટલી જોરદાર હતી ને, બહુ જ ભીડ હતી એટલે અમે લોકો અંદર નહોતા ગયા, બટ અમે બહારથી વીડિયો લઈ લીધો હતો. પણ બહુ જ સરસ મૂર્તિ હતી. અને હવે અમે આગળ ગોલવાડ સાઈડ જઈ રહ્યા હતા, પણ પમ્પિંગ ઉપર આ બબાલ જે ચાલતી હતી, તમે ન્યૂઝમાં જોઈ જ લીધું હશે, સુરતમાં પથ્થરમારો ને એ જે થયો છે. તો આ એકચ્યુઅલી અમે ત્યાં જ હતા હાજર. પછી અમે ત્યાંથી બીજા એરિયામાં નીકળી ગયા. અત્યારે અમે ગોલવાડ જઈ રહ્યા હતા. ગોલવાડથી અમે ગોલવાડની જે બધી મૂર્તિઓ, ત્યાં આગળ એક જ સોસાયટી એવી છે જે એક સોસાયટીની અંદર જ એટલી બધી શેરીઓ છે અને શેરીની અંદર જ ગણપતિ શેરી વાઇઝ એટલા બધા છે ને. અને અહીંયા આ મૂર્તિ જો એટલી સરસ હતી ને, આ બાલ ગણેશના સ્વરૂપમાં હતી, એકદમ નાનું બાળક હોય ને એવા સ્વરૂપમાં. હવે અહીંયા અમે આગળ નીકળી ગયા છીએ ગણપતિ જોવા માટે અને બધા અલગ અલગ ગણપતિ તમને બતાવશું અમે. અને તમે વ્લોગમાં કોમેન્ટ કરજો કે તમને કેવા લાગ્યા બધા ગણપતિ. અને જો વીડિયો ગમતા હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. અને વ્લોગમાં કહેજો તમે કે કોમેન્ટ કરજો કે કેવા લાગ્યા તમને ગણપતિ. આ ઉપર કષ્ટભંજન દેવ હતા અને નીચે ગણપતિ દાદા હતા. અને ભીડ તો એટલી હતી ને ત્યાં આગળ, બધી જ જગ્યાએ ભીડ એટલી જ છે અત્યારે.
આ શ્રીનાથજીના સ્વરૂપમાં ગણપતિ હતા અને શૃંગાર તો બહુ જ ફાઇન કર્યો હતો. સુરતમાં મેઇન આ જ છે કે ડેકોરેશન એન્ડ થીમ્સ એટલી અલગ અલગ હોય છે ને. અને અહીંયા છે ને એક છોકરો બધાને બીવડાવતો હતો ભૂત બનીને, એટલે એક બે છોકરા બી ગયા હતા.
ક્યાં સ્લોમો છે? ઈ આ લાઈટ ના લીધે છે.
તો એ છોકરાને આપણે બતાવશું આગળ કે એ કંઈક ક્રિએટિવ કરવા માટે સુરત હંમેશા આગળ હોય છે. ક્રિએટિવ હંમેશા કંઈક અલગ જ રીતે એ કરે છે. તો આપણે બતાવીશું એ છોકરાને. તો તમને સુરતમાં હજી અમે આ સ્ટાર્ટિંગ છે, બાકી કેટલી મૂર્તિ જોવા મળશે ને, અઢળક મૂર્તિઓ જોવા મળશે તમને. આ તો ખાલી હજી ટ્રેલર છે, પિક્ચર અભી બાકી હે.
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी झलके माल मुक्ता फळाची. जय देव जय देव.
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी
बिगड़ी बनाना. जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती.
જો આ સ્ટોરી છે ને, આ હતી શિવ પાર્વતી રેસ લગાવી હતી કે કોણ પહેલા આખી પૃથ્વી કે પૂરી કરીને બતાવે. તો કાર્તિકે આખી પૃથ્વી ફરવા ગયા મોરથી અને ગણપતિજીએ ખાલી એના માતા પિતાના ત્રણ આટા કરી લીધા એટલે આવી ગયો.
શંકર ભગવાન ઊભા એકદમ, શંકર ભગવાન.
जय देव जय देव देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपते नमः. ओ देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपते नमः. सुख करता दुःख हरता.
અહીંયા જો તમે જોઈ શકો છો મૂર્તિ આપણે મહાભારત સંબંધિત બનાવવામાં આવી છે. અર્જુનને ભીષ્મ પિતા છે અને કૃષ્ણના સ્વરૂપમાં ગણપતિ દાદા છે. તો આખું યુનિક કોન્સેપ્ટ છે અને કંઈક અલગ જ દેખાઈ રહ્યું હતું.
विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी झलके माल मुक्ता फळ.
આ થીમ પણ તમે જોઈ શકો છો કેટલી યુનિક છે. આમાં સરસ્વતી, પછી બાલાજી, પછી શંકર ભગવાન, પછી લક્ષ્મી માતા, બધાનું જ આવી ગયું હતું.
સુરતમાં તમે ક્રિએટિવિટી જોઈ શકો છો. તમને અલગ અલગ સ્ટોરમાં.
અને અહીંયા આખું છે સબરીધામ ટાઈપ બનાવ્યું હતું. સબરીજી પણ હતા, ગણપતિ પણ હતા અને આખું સ્ટાર પર ગણપતિ હતા. આખું યુનિક જ બધું બનાવ્યું હતું. અને અહીંયા અમે અમારી જ મોજમાં હતા અને જ્યાં મ્યુઝિક આવે ને ત્યાં અમને લોકોને તો નાચવાનું મન થઈ જતું હતું. એટલે અમે લોકો હવે આગળ જતા હતા ગોલવાડ સાઈડ. આગળ જઈને હવે નીકળીએ છીએ આગળ જઈને.
जय देव।
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी बिगड़ी
એક એવી લાઈન છે જ્યાં 11 મીટર, 11 મીટર સુધી ગણપતિ છે.
बनाना। जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति।
5 વર્ષોથી છે, 5 વર્ષ. અને આજ તો ખાલી આપણે થોડાક જ છે.
जय देव जय देव। देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपते नमः।
बस जाऊं।
देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपते नमः। सुख करता दुःख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी झलके माल मुक्ता फळाची। जय देव जय देव।
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी बिगड़ी
बनाना। जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपते नमः। देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं
અરે,
આ મસ્ત.
गणपते नमः। सुख करता दुःख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची,
ગયા વખતે દડે રમતા ને એવા હતા.
ફૂલ એટલે ફૂલ પબ્લિક છે, ભીડ છે આજે શનિવાર.
मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति।
ફૂલ એટલે ફૂલ ભીડ છે. આજે આપણે જોઈ લીધા, હજી મીત કાલ આવવાના છે.
ના,
હજી આપણે ગણપતિ તો બહુ બધા બાકી જ છે.
8 9 નહીં, અત્યારે 12 વાગ્યા છે, 12.
અત્યારે વાગવામાં થયા છે 12, 12 ઉપર થઈ ગયું હશે અને ફૂલ હજી તો વધશે, જેમ જેમ લેટ થશે ને 12 વાગ્યા પછી ફૂલ પબ્લિક આવશે.
તો હજી એટલી ને એટલી ભીડ જ છે. તમને હજી આગળ હાલો, તમને હજી વસ્તુ મળે વસ્તુ બતાવું.
હજી તો મેન મેન વાળા આવી ગયા.
હા
આ તો કાલ આવવાનું જ હતું.
હા, તો અહીંયા આટલી ભીડ છે, ડાળિયા શેરી કેટલી હશે? સુરતની ફેમસ જગ્યા છે એક ડાળિયા શેરી.
ત્યાં હજી આપણે કાલે જશું, આજે નહીં.
આ છે આખો ડાળિયા શેરી ઇલાકો શરૂ થઈ ગયો છે.
તું ફોન ફીટ પકડ દો.
અહીંયા ટોટલ મળીને 7 થી 8 શેરીઓ છે અને 7 થી 8માં મિનિમમ 60 થી 70 જેટલા ગણપતિઓની સ્થાપના થાય છે. અહીંયા ડાળિયા શેરીના ખૂબ જ પ્રખ્યાત ડાળિયા શેરી કા રાજા, જેમને દર વખતે સોના અને હીરા જડિત હાથના અને પગના આભૂષણો પહેરાવવામાં આવે છે, એ પણ અહીંયા જ છે.
એ આપણે કાલે
એ આપણે કાલે જોઈશું. આજે અત્યારે
તમે એના માટે બ્લોગ જોતા રહેજો.
એના માટે તમે આ વ્લોગ જોતા રહેજો ને અપડેટ તમને આ વ્લોગોમાં મળતી રહેશે.
અને તમને સુરતની.